પહેલો પ્રશ્ન, કયો છોડ રણમાં જોવા મળે છે? ઓપ્શન એ થુવર, ઓપ્શન બી ગુલાબ, ઓપ્શન સી કપાસ કે ઓપ્શન ડી જાસૂદ? સાચો જવાબ છે ઓપ્શન એ થુવર. બીજો પ્રશ્ન, કયા દેશે બલ્બની શોધ કરી હતી? Option A Bharat, option B America, option C Japan કે ઓપ્શન ડી ચીન? સાચો જવાબ છે ઓપ્શન બી અમેરિકા. ત્રીજો પ્રશ્ન, સસલાના મોઢામાં કેટલા દાંત હોય છે? ઓપ્શન એ 10 દાંત, ઓપ્શન બી 20 દાંત, ઓપ્શન સી 28 દાંત કે ઓપ્શન ડી 30 દાંત? સાચો જવાબ છે ઓપ્શન સી 28 દાંત. ચોથો પ્રશ્ન, ગંગા નદી ક્યાંથી શરૂ થઈ છે? ઓપ્શન એ સંભલથી, ઓપ્શન બી દિલ્હીથી, ઓપ્શન સી કેદારનાથથી કે ઓપ્શન ડી હિમ નદીથી? સાચો જવાબ છે ઓપ્શન ડી હિમ નદીથી. પાંચમો પ્રશ્ન, કયું પક્ષી છે જે બચ્ચાને જન્મ આપે છે? ઓપ્શન એ કાગડો, ઓપ્શન બી ચામાચીડિયું, ઓપ્શન સી પોપટ કે ઓપ્શન ડી બુલબુલ? સાચો જવાબ છે ઓપ્શન બી ચામાચીડિયું. છઠ્ઠો પ્રશ્ન, માણસને કયા ભાગમાં પરસેવો વળતો નથી? ઓપ્શન એ હોઠ, ઓપ્શન બી નાક, ઓપ્શન સી કાન કે ઓપ્શન ડી માથું? સાચો જવાબ છે ઓપ્શન એ હોઠ. સાતમો પ્રશ્ન, ભારતમાં ટ્રેન કયા વર્ષમાં શરૂ થઈ હતી? ઓપ્શન એ 1900માં, ઓપ્શન બી 1890માં, ઓપ્શન સી 1853માં કે ઓપ્શન ડી 1850માં? સાચો જવાબ છે ઓપ્શન સી 1853માં. આઠમો પ્રશ્ન, કયા દેશમાં સફેદ હાથી જોવા મળે છે? ઓપ્શન એ ચીનમાં, ઓપ્શન બી અમેરિકામાં, ઓપ્શન સી નેપાળમાં કે ઓપ્શન ડી થાઈલેન્ડમાં?
સાચો જવાબ છે ઓપ્શન ડી થાઈલેન્ડમાં. નવમો પ્રશ્ન, ભારતમાં સૌપ્રથમ અંગ્રેજો ક્યારે આવ્યા હતા? ઓપ્શન એ 1400માં, ઓપ્શન બી 1498માં, ઓપ્શન સી 1500માં કે ઓપ્શન ડી 1600માં? સાચો જવાબ છે ઓપ્શન બી 1498માં. દસમો પ્રશ્ન, કયા દેશના લોકો પથ્થર ખાય છે? ઓપ્શન એ ચીનના લોકો, ઓપ્શન બી પાકિસ્તાનના લોકો, ઓપ્શન સી આફ્રિકાના લોકો કે ઓપ્શન ડી ભૂટાનના લોકો? સાચો જવાબ છે ઓપ્શન બી પાકિસ્તાનના લોકો.